નમસ્કાર વહાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપ સર્વનું આપની પોતાની યુટ્યુબ ચેનલ Ocean Coaching Classes માં. વિદ્યાર્થી મિત્રો, dhoran 9 માટે અતિશય ઉપયોગી એવું વિકાસ પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટ, જે વાર્ષિક પરીક્ષા માટે અતિશય ઉપયોગી છે, તે લોન્ચ થઈ ચૂક્યું છે અને માત્ર આપણી YouTube channel Ocean Coaching Classes પરથી તમને મળશે એનું સંપૂર્ણ સોલ્યુશન. જેમ આજે આપણે ભણીશું dhoran 9 વિષય હિન્દી section C, જેમાં આપણે વ્યાકરણ વિભાગ આજે આપણે સોલ્વ કરવાના છે. અગાઉ આપણે વિભાગ એ અને બી એટલે કે ગદ્ય વિભાગ અને પદ્ય વિભાગ સોલ્વ કરી ચૂક્યા છીએ. જો તમે તેના વિડીયોઝ નથી જોયા તો તેની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. આગળ વધતા પહેલાં વિદ્યાર્થી મિત્રો, તમારા માટે ખાસ નોંધ કે વિકાસ પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટ કે જે dhoran 9નું વાર્ષિક પરીક્ષા માટે અતિશય ઉપયોગી છે, તે અસાઇનમેન્ટ તમે હવે ઘરે બેઠા મેળવી શકશો. જી હા, પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટ ઘરે બેઠા મેળવવા માટેની લિંક નીચે વિડીયોમાં આપેલી છે અથવા આપણો મોબાઈલ નંબર 7046222254 પર તમે કોન્ટેક્ટ કરી શકો છો. ચલો શરૂઆત કરીએ. પહેલો પ્રશ્ન છે, નિમ્નલિખિત કહાવતો કા સહી અર્થ લીખીએ. જેમાં પહેલામાં જવાબ આવશે આયે ધ હરિભજન કો ઓટન લગે કપાસ. બીજામાં જવાબ આવશે અંત ભલે કા ભલા. ત્રીજામાં જવાબ આવશે અંધેર નગરી ચોપટ રાજા, ટકે શેર ભાજી ટકે શેર ખાજા. ચોથામાં જવાબ આવશે અંધી પીસે કૂતા ખાય. પાંચમામાં જવાબ આવશે માર કે પીછે ભૂત ભાગે. છઠ્ઠામાં જવાબ આવશે એક પંથ કે દો કાજ. સાતમામાં જવાબ આવશે આંખ કા અંધા નામ નયન સુખ. આઠમામાં જવાબ આવશે અબ પછતાએ હોત ક્યા જબ ચિડિયા ચુગ ગઈ ખેત. નવમામાં જવાબ આવશે ચાર દિનો કી ચાંદની ફિર અંધેરી રાત. દસમી કહાવતમાં જવાબ આવશે દૂધ કા દૂધ પાની કા પાની. ચલો આગળ કહે છે શબ્દ સમૂહો કે લીએ એક સહી શબ્દ ચુનિએ. જેમાં પહેલામાં જવાબ આવશે સર્વહિતકારી. બીજું છે જિસમે સબ કા હિત સમાયા હુઆ હો, જવાબ આવશે શાસ્ત્રાર્થ. ત્રીજું છે વિદ્યા મેં જો ઉત્તમ હો, જવાબ આવશે વિદ્યોત્તમા. ચોથું છે અગ્નિ કી લપટ, જવાબ આવશે જ્વાલા. પાંચમું છે બર્ફ સે બના હુઆ પહાડ, જવાબ આવશે હિમગીરી. છઠ્ઠું છે જો કભી ભી નહીં હો સકતા, જવાબ આવશે અસંભવ. સાતમું છે જો દબાયા ના જા શકે, જવાબ આવશે અદમ્ય. આઠમું છે જિસસે રોએ ખડે હો જાય, જવાબ આવશે રોમાંચક. નવમું છે આત્માઓ મેં સર્વશ્રેષ્ઠ, જવાબ આવશે પરમાત્મા. અને દસમું છે મિટ્ટી કે બર્તન બનાને વાલા, જવાબ આવશે કુંભાર. આગળ વધતા પહેલા વિદ્યાર્થી મિત્રો, તમારા માટે ખાસ સૂચના, dhoran 9ની વાર્ષિક પરીક્ષા 2025 માટે ખાસ ઉપયોગી એવા મોસ્ટ આઈએમપી પ્રેક્ટિસ પેપરનો સેશન અમે તમારા માટે લાવ્યા છીએ. બધા જ વિષયના પ્રશ્નપત્રો તમારા માટે અવેલેબલ છે, એ પણ પાછા ready to print with solution. વિદ્યાર્થી મિત્રો, બધા જ પ્રશ્નપત્રો તૈયાર છે, જેની એક વિષયની કિંમત માત્ર 20 રૂપિયા છે. અને શિક્ષક મિત્રો, તમારી સંસ્થાના નામે, તમારી સ્કૂલ, તમારા કોચિંગ સેન્ટરના નામે બ્રાન્ડિંગ સાથેના પ્રશ્નપત્રો જોતા હોય તો પણ તમને મળી જશે, જેની કિંમત પણ માત્ર 20 રૂપિયા છે. તમે અમને આપણો મોબાઈલ નંબર 7046222254 પર એની ટાઈમ કોન્ટેક્ટ કરી શકો છો.
પછી કહે છે નિમ્નલિખિત સંધિ કો છોડીએ. તો પહેલામાં આવશે સ્વરાજ્યમાં સ્વરાજ્ય, બીજામાં મુખિયામાં આવશે મુખ પ્લસ ઈયા, ત્રીજામાં નાવિકામાં આવશે નાવ પ્લસ ઇક, પછી ચોથામાં રોમાંચિતમાં આવશે રોમાંચ પ્લસ ઇત, પાંચમામાં સાપ્તાહિક છે જેમાં આવશે સપ્તાહ પ્લસ ઇક. પછી છે નિમ્નલિખિત સંધિ કો જોડીએ, જેમાં પરમ પ્લસ આનંદ આત્માનું થઈ જશે પરમાત્મા, વ્યાપક પ્લસ તાનું થઈ જશે વ્યાપકતા, કુમ્હાર પ્લસ ઇનનું થઈ જશે કુમ્હારીન, સાક્ષાત પ્લસ કારનું થઈ જશે સાક્ષાત્કાર, વી પ્લસ ભાજનનું થઈ જશે વિભાજન. ચલો, પછી કહે છે નિમ્નલિખિત શુદ્ધ વાક્ય બનાવીએ. તો ચાલો બનાવીએ. તો પહેલામાં જવાબ આવશે તુમ્હારે સ્કૂલ કહાં હૈ, પ્રશ્નાર્થ વાક્ય છે. બીજામાં આવશે તલવાર એક ઉપયોગી શસ્ત્ર હૈ. ત્રીજામાં વાક્ય આવશે વર ને વધુ કો ફૂલો કી એક માલા પહેનાઈ. ચોથામાં આન્સર આવશે ઇસ ડેરી મેં ગાય કા શુદ્ધ ઘી મિલતા હૈ. પાંચમામાં આન્સર આવશે પુલિસ કે આતે હી ચોર દુમ દબાકર ભાગ ગયા. ચલો આગળ કહે છે મુહાવરે और ઉચિત મેલ વાલે વિકલ્પ કા ચયન કરે ઓર વાક્ય મેં પ્રયોગ કીજીએ. એટલે કે જે સારો ઓપ્શન હોય, યોગ્ય ઓપ્શન હોય તે પસંદ કરવાનો અને તેનું વ્યવહાર જવાબ સાથે વાક્ય પ્રયોગ કરવાનો. તો પહેલામાં આવશે જવાબ અ, વાક્ય પ્રયોગ છે મહેશ ચિકના ઘડા હૈ, માં કે રોને પીટને પર ભી નહીં માના. બીજામાં જવાબ આવશે બાધ્ય હોના, વિવશ હોના. જવાબ આવશે શાદી કે બાદ લડકી કો અપને પિતા કે ઘર કો છોડને કે લીએ બાધ્ય હોના હૈ. ત્રીજામાં જવાબ આવશે ગોલમાલ હોના, ગડબડ હોના. જવાબ આવશે બેંક કે ખાતે મેં કુછ ગોલમાલ હુઆ હૈ. ચોથામાં આન્સર આવશે અંધેર હોના, અન્યાય હોના. એટલે કે રિશ્વતખોરી ઇતની હૈ કે જહાં દેખો વહાં અંધેર હૈ. પાંચમામાં જવાબ આવશે જવાબ દે દેના, અંત હો જાના. વાક્ય પ્રયોગ છે પહાડ કી ઊંચી ચઢાઈ દેખ કર રમેશ કે પેરોં ને જવાબ દે દિયા. ચલો પછી કહે છે નિમ્નલિખિત શબ્દો કે વિરોધી શબ્દ દીજીએ. તો જેમાં અપરાધીનું નિરાપરાધી, દંડનું પુરસ્કાર, સદયનું નિર્દય, પરોપકારનું અપરોપકાર, અંગારનું ઓલા, નિર્માણનું વિનાશ, મામૂલીનું થઈ જશે ગેરમામૂલી અથવા વિશેષ, હસ્તીનું નાસ્તી, આવૃતનું અનાવૃત અને નિરક્ષરનું થઈ જાય છે સાક્ષર. પછી પર્યાયવાચી એટલે કે સમાનાર્થી શબ્દ આપણને શોધવાના કહ્યા છે. તો એમાં પહેલામાં અનુરોધનું થઈ જશે આગ્રહ, ઉપાસનાનું પૂજા, પ્રવીણનું કુશલ, હિમગીરીનું થઈ જશે હિમાલય, ભ્રુકુટીનું ભૌ, આહારનું પુકાર, તુફાનનું થઈ જશે કહર, ગુસ્તાખીનું થઈ જશે અશિષ્ટતા, મોકાનું થઈ જશે અવસર અને તનિકનું થઈ જશે થોડા. આગળ વધતા પહેલા વિદ્યાર્થી મિત્રો, તમારા માટે ખાસ નોંધ, dhoran 9ની varshik pariksha માટે અતિશય ઉપયોગી એવા મોસ્ટ આઈએમપી પેપર સેટ તમારા માટે તૈયાર છે. જી હા, બધા જ વિષયના રેડી ટુ પ્રિન્ટ પ્રશ્નપત્ર વિથ સોલ્યુશન પીડીએફ સાથે તમારા માટે તૈયાર છે, જેની એક વિષયની કિંમત માત્ર 20 રૂપિયા છે.
અને શિક્ષક મિત્રો, તમારી સ્કૂલ, તમારી સંસ્થા, તમારા કોચિંગ સેન્ટર, તમારા ક્લાસીસના નામે બ્રાન્ડિંગ સાથેના પેપર જો તમારે જોતા હોય તો પણ તમને અવેલેબલ થઈ જશે, જેની કિંમત પણ માત્ર 20 રૂપિયા છે. આપણો મોબાઈલ નંબર 7046222254 પર તમે એની ટાઈમ કોન્ટેક્ટ કરી શકશો. પછી કહે છે, નિમ્નલિખિત વાક્યો में से ભાવવાચક સંજ્ઞા પહેચાનીએ, એટલે કે જે વાક્યમાં ભાવવાચક સંજ્ઞા છે તે આપણે ઓળખવાની છે. તો પહેલામાં જવાબ આવશે મિત્રતા, બીજામાં આરામ, ત્રીજામાં મહત્વ, ચોથામાં વૃત્તિ, પાંચમામાં આવશે આપત્તિ, છઠ્ઠામાં અસમાનતા, સાતમામાં એકાકીપન, આઠમામાં બચપન, નવમામાં સૌંદર્ય, દસમામાં આવશે જાતિ ભાવના. પછી છે, નિમ્નલિખિત વાક્યો में કર્તુવાચક સંજ્ઞા જે છે આપણે ઓળખવાની છે. તો 10 વાક્ય છે, જેમાં પહેલામાં આવશે ગાડીવાન, બીજામાં સુનાર, ત્રીજામાં ભોગી, ચોથામાં મૂર્તિકાર, પાંચમામાં સેવક, છઠ્ઠામાં આવશે પહેરેદાર, સાતમામાં પૂજારી, આઠમામાં આવશે આરાધક, નવમામાં હિતેશી અને દસમામાં આવશે રક્ષક. આગળ છે, નિમ્નલિખિત વાક્યો में છે વિશેષણ પહેચાન કર લીખીએ. આપણે વિશેષણ શોધવાના છે. તેમાં પહેલામાં આવશે મનોહર, બીજામાં સર્વશ્રેષ્ઠ, ત્રીજામાં વિકટ, ચોથામાં અરાજક, પાંચમામાં સ્મરણીય, છઠ્ઠામાં લજ્જિત, સાતમામાં સફેદ, આઠમામાં ઉલટા, નવમામાં અધૂરા અને દસમામાં આવશે નિર્ભય. પછી કહે છે, નિમ્નલિખિત શબ્દો કે સમાસ પહેચાન કર લીખીએ. તો પહેલામાં સમાસ આવશે રાધાકૃષ્ણ, બીજામાં સમાસ આવશે અવ્યયી ભાવ, પછી ત્રીજામાં પંચવટી માટે સમાસ છે દ્વિગુ સમાસ, ચોથામાં નિર્ભય માટે સમાસ છે અવ્યયી ભાવ સમાસ, પાંચમામાં ક્રોધાગ્નિ માટે સમાસ છે કર્મધારય સમાસ, છઠ્ઠામાં અપના પરાયા માટે સમાસ છે દ્વંદ્વ સમાસ, સાતમામાં દ્વિગુ સમાસનું ઉદાહરણ છે નવરસ, આઠમામાં કર્મધારય સમાસનું ઉદાહરણ છે નીલગગન, નવમામાં દ્વંદ્વ સમાસનું ઉદાહરણ છે હાનિ લાભ અને દસમામાં અવ્યયી ભાવ સમાસનું ઉદાહરણ છે પ્રતિમાસ. તો બસ વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. આજે આપણે જોયો વ્યાકરણ વિભાગ. મળીશું આવતા વિડીયોમાં, જેમાં આપણે અસાઇનમેન્ટનો લેખન વિભાગ સંપૂર્ણપણે સોલ્વ કરીશું. વિદ્યાર્થી મિત્રો, આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, તમારા મિત્રોમાં શેર કરો અને ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઇબ કરો. જય હિન્દ, જય ભારત.